પ્લાન્ટનો ગામ લોકો વિરોધ કર્યા છે. બાયઠ ગામના લોકોએ વિરોધ કર્યો છે. Bada ગામમાં જે GHCL કંપનીનો વિરોધ છે એમાં એક પછી એક ગામડાઓ સામે આવી રહ્યા છે. માંડવીને નર્કમાં નથી ધકેલવું અને એક પછી એક ગામના લોકો વિરોધ કરી રહ્યા છે.
Kutch જિલ્લાના માંડવી તાલુકાના મોટા લાયજાના સ્થાનિક નાગરિકો આપણી સાથે જોડાયા છે. તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે કંપનીની સ્થાપના થવા જઈ રહી છે તેનાથી કેવું ને કેટલું નુકસાન થશે. શું નામ તમારું દાદા?
સાહેબ, મારું નામ કેશવભાઈ મગનભાઈ ગઢવી ઉર્ફે ગલુભાઈ.
ઓકે કેશવભાઈ, એક કંપની આવવાની વાર્તા થઈ રહી છે, કેવું ને કેટલું નુકસાન જોઈ રહ્યા છો?
હા, નુકસાનની તો વાત કરીએ તો સાહેબ, આમ જોવા જઈએ તો 2012માં એક કંપની આવેલી, પહેલાં બહુ ખતરનાક કંપની હતી. મેં જ પહેલાં એનું બધું બહિષ્કાર કર્યો, પછી તો મને પબ્લિક ઘણો સપોર્ટ કરી. એ કંપની ઊભી પૂંછડીએ ભાગી ગઈ. બહુ મોટી કંપની હતી, 10-12 ગામડાનો એ લોકો પંથક ખરીદી લીધો હતો. ને આ કંપની મને એમ ખબર નથી પડતી કે એને કોણ એટલે હું પાપી રહ્યો છે. નુકસાન તો સાહેબ વાત છોડી દો, કારણ કે પહેલો તો અહીંયાનો જે હવામાન ખરાબ કરશે. અહીંયાના રહેવાવાળા પહેલાં તો દવા ખાઈ ખાઈને જીવન જીવે છે, આમ પણ આમ જનરલ રીતે, અને બધું કેમિકલ એટલો ખતરનાક છે કે આવનારા સમયમાં એ કેમિકલથી પ્રદૂષિત થતો જે વાતાવરણ, એના હિસાબે આવનારા બાળકોમાં ખોટ ખાંપણ આવશે. અહીંયા પશુપાલનની તો વાત જ છોડી દો, પશુપાલનનો કોઈ, કારણ કે ઘાસચારો ઉગે નહીં. પ્લસમાં સાહેબ આ બાજુ જોવા જઈએ તો ગુંડાગીરી વધી જશે. ગુંડાગીરી એટલે કારણ કે અડાણી પોર્ટમાં હું જોઉં છું સાહેબ, બધા હાફ પેન્ટ પહેરી અને પોતાની આમાં આમ તો Kutch છે ને મર્યાદા વાળો પ્રદેશ છે, એ મર્યાદા નહીં રહે. અને એ લોકોને પછી કોઈ ભાષા કોઈ સમજાતી નથી, કોઈ કારણ કે અહીંયાનું કોઈ Kutch માટેનું કહેવાનું કે Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા, એક અમિતાભ સાહેબે કીધું છે, પણ બધી વાત હવે આમાં ઉલટી પડશે. Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા નહીં, Kutch દેખા તો સબ દેખ લિયા, સબ આ ગયા.
ઓકે, શેના વ્યવસાય સાથે સંકળાયેલા છો અને જો કંપની આવશે તો શું થશે?
કંપની આવશે તો આમાં એવું છે કે અમારી ખેતીવાડી છે એને પણ નુકસાની છે, પછી અમારા પશુપાલન છે, પશુપાલનમાં પણ નુકસાની છે. કંપની આવશે તો એમાં એક કેમિકલ જ વસ્તુ છે અને કેમિકલ વસ્તુ તો એ વસ્તુ છે કે બધાને નુકસાનીકારક જ છે. એટલે એ ન આવે તો અમારા પશુપાલન બચી જાય, અમારી ખેતીવાડી બચી જાય. બાકી તો જે અમારે અહીંયા ખેતીવાડીમાં જેટલું અમારે શાંતિ છે, અમારે કોઈ ચિંતાની વસ્તુ નથી, ચોરી ચકારનું એ કાંઈ વસ્તુ નથી. પણ જે કંપની આવશે, બહારના જે માણસો આવશે, કેવા કેવા આવશે એમાં કોઈ કહી નથી શકતા. પછી અમારે કાંઈ એમાં એ રહેવાનું જ નથી.
શું માનો છો, કંપની આવી જોઈએ કે ના આવી જોઈએ?
અસાંખે કંપની ખપે નથી, કંપની ના અચે અને કંપની જો અચે ન त અસાંજે માલ खे તકલીફ थिए।
કેવી તકલીફ પડે?
તકલીફ थिए, घाह ॿियो त उगे न, घाह त रुॻी आटा थिए, इन में माल पोइ बीमार थिए।
પછી
हा, कंपनी ना अचे थी सारो।
પશુપાલન કેવું?
पशु पर रेढ बकरी गऊं
ઓકે, પછી શું થાય?
રેજ અચે ને મિટ્ટી અચે ને હિન में ગાડીઓ અચ વઞ કરીએ મળે દવા જો इन પ્રમાણે કંપની ના અચે थी સારું.
કંપની ના ખપે. શું તકલીફ કરશે જો કંપની આવશે તો?
કંપનીમાં તો તકલીફ પડે ને, બહારના માળું છે એ કેવા હોય શું વાત, એનામાં તકલીફ પડે જ. અહીંયા કંપની ના આવે એટલો તો સારો જ છે બધાથી. મોટી વાત, બધાને તકલીફ પડે, ખેતીમાં તકલીફ, માલમાં, રડ બકરી બધામાં.
ખેતીની જમીનને શું તકલીફ પડશે? પશુપાલન કેવું રહેશે?
પશુપાલન આનામાં ખરાબ થઈ ગયા.
હવે તમને ખબર છે કંપની આવી રહી છે, કેવું નુકસાન કરશે?
સાહેબ, નુકસાન તો વધારે થવાનું જ છે, પણ કંપની હિસાબે આમ કાયદે હિસાબે ના આવવી પડે એમ, બરાબર.
શું શું નુકસાન કરે?
એમ વધારે માલધારીને કે આપણે ખેતીવાડીને કે વધારે તો આપણે પક્ષી પશુને વધારે નુકસાન આવે.
તો તમે જોયું કે આ હતા લાયઝાના નાગરિકો, જેમનું સ્પષ્ટ કહેવું છે કે કંપની આવશે તો તેમના ગામના જે જૂના તાણાવાણા છે તે સંપૂર્ણ તૂટી જશે. જે પ્રકારની સ્થિતિ મુન્દ્રામાં સર્જાય છે ક્રાઇમ રેટની, બરાબર એ જ પ્રકારની સ્થિતિ આ વિસ્તારમાં પણ થશે. માટે જ તેઓ ખેતીવાડી, પશુપાલન, પર્યાવરણને ધ્યાને રાખીને કંપની ના આવે તેવી અપેક્ષા રાખી રહ્યા છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે ગૌરવ પટેલ, મોટા લાયઝા, માંડવી.
થોડી વારમાં રીલ્સથી રમઝટ જોવા ન ભૂલશો. દીક્ષિતા સાથે રાજ્ય સહિત દેશ દુનિયાની ખબરો જોવા જાણવા.